લો માસી, તમારું પાર્સલ.
આવી ગયું?
હું મંગાવી તું?
મેં મંગાવ્યું હતું, પણ યુટ્યુબ મિત્રને બતાવવાનું છે. એટલે યુટ્યુબ મિત્રને બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો મેં પાર્સલ મંગાવ્યું છે, પણ અનબોક્સિંગ હવે કરવાનું છે. હું તમને બતાવીશ. એટલે કોઈ ઘેર જાનારું નહોતું, એટલે પછી અમિતને મૂક્યો. મેં જા તો અમિત લઈ આય બોક્સ. તો હું આપણે ખોલીએ, શું અંદરથી નેરે. અમિત બે જાય કા?
હા, હું બહુ જોઉં.
ખોલીએ ને આપણે શું મેં મંગાવ્યું જ છે, તો સરપ્રાઈઝ રાખી. સરપ્રાઈઝ ક્યાં સરપ્રાઈઝ એટલે સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી છે.
સરપ્રાઈઝ,
કીધું આપણે.
આપો, ખુલી જ ગયું.
તો ખોલીએ આપણે બોક્સમાં શું નેરે. મને તો ખબર જ છે, પણ તમને નહીં ખબર ને?
ના રે ના.
એટલે કે મને તો ખબર હે, પણ તમને હું બતાવું અને યુટ્યુબ મિત્રને બતાવું.
બરોબર.
પટ્ટી ચીવી લગાવી. આપણે બોક્સ ખોલીશું.
એ આ તો રેપર આવ્યું એકલું.
આ
લાકડા મંગાયા.
લાકડા નહીં મંગાયા. તો મોટા મોટી મોટા મોટી વસ્તુ છે આ તો.
લાગે લાકડા.
કાતર લાવ્યો હતા. આ તો મસ્ત વસ્તુ છે, ખબર હે? મોંઘામાં મોંઘી વસ્તુ મંગાવી મેં.
એ બીજી મોંઘી.
મોંઘામાં મોંઘી, આમ મોંઘી નહીં પણ આમ.
પેકિંગ સારું કરીને આપ્યું છે, પણ તૂટી બૂટું લાગતું નહીં.
એટલે આ તો પેક કરવાનું હે બધું. હે, આ તો બધું જોડવાનું હે.
ઓપનમાં આલ્યું, બધું જોઈન કરવાનું.
હા, જોઈન્ટ કરવાનું, આવું તો આવડે.
હવે લાવો, કરીએ આપણે બેઠા બેઠા.
એટલે આ શું હે મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં લખજો કે આ શું મેં મંગાવ્યું છે.
કોમેન્ટ કરો.
મેં મંગાવ્યું હતું, ઓનલાઈન મંગાવ્યું, પણ આ શું વસ્તુ છે એ તમને ખબર પડી કે ના પડી એ કોમેન્ટમાં જણાવજો. જો આ ભાઈ તો કરવા માંડે હરખું, તમને તો ખબર પડવા માંડી નહીં? જો.
લાગે પાટ આઈટમ આઈટમ.
જો આ તો જોડવા માંડે. જો શું છે, કહી દે હેડ.
હેચકો લાગે.
હે?
હેચકો, હેચકો.
જો એને ખબર પડી જઈ તો મેં હે
શેનો હિંચકો?
કૃષ્ણ ભગવાનનો હેચકો મંગાવ્યો તો જો તો એને ખબર પડી ગઈ ને જોડીએ દીધો. હજુ ખોલી જ નહીં તો હવે જ ખોલી હો, એને ખબર નથી. પણ આમ જો એનું મગજ.
એ પાડા જોડે ગયું.
જો કૃષ્ણ ભગવાનનો હેચકો, હિંડોળો, હિંડોળો મંગાવ્યો હતો.
તો રહેશે તો ખરી ને.
રહેશે, રહેશે લાગે.
એ જો તૈયાર થઈ ગયો.
હા, રહી ગયું. આ સીધો આમ કરો.
તો જો
આમ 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 આમનો. આમનો.
કૃષ્ણ ભગવાન ત્યાં ઊંધું નહીં કર્યું?
ના, આવી ગયું ને, જય શ્રી કૃષ્ણ.
દેખા, હા, એ આને હારી ગયું.
અરે, એ પેલા નીકળી ગયું.
તકલા દી બધા.
ના, તકલા જ નહીં, એટલે આ પેલું ઓપન હે ને એટલે.
હરખું કરે. ના, મસ્ત મજબૂત છે, તકલાદી નહીં.
જો.
તો જુઓ મિત્રો,
ડિઝાઇન આ બાજુમાં આવે, ડિઝાઇન આ બાજુ.
ના, આટલા હોલ રહ્યો ને દોરી મૂકવા, ડિઝાઇન પાછળ આવે.
હોય એટલે તો મિત્ર જો, મેં કૃષ્ણ ભગવાનનો હિંચકો મંગાવ્યો. તો હવે આ હાથમ આઠમ આવે ને, એટલે આઠમ ઉપર ભગવાનને ચોરવાના ને પાયણામાં, એટલે મેં મંગાવ્યો હતો. પણ મસ્ત આવ્યું એમ, મજબૂત છે, સરસ છે એમ. ભગવાનની છે પાયણા. ગોપાલ મારો પહારણીએ ઝૂલે રે. આજ ગોપાલને બેહારવાનું
પણ ચો ગોપાલ જો.
ગોપાલ બેહાઈ સિંહાસનમાં.
બાકી છે, બેહારવાના બાકી છે. પણ મને કૃષ્ણ ભગવાનનું બહુ જ છે એમ અતિશય. તમે તો આપણે ભગવાન માટે મંગાવીએ પાયણું. તો મેં પાયણું મંગાવ્યું હતું અને મસ્ત આવ્યું છે, લાકડાનું છે, મસ્ત ડિઝાઇન બિઝાઇન બધું સરસ છે. એ શું છે?
આ ફેવિક્વિક જોઈન્ટ કરવા લાગે
આના ફેવિક્વિક જોઈન્ટ કર.
કે આ બધા પાર્ટ જોઈન્ટ કરી દેવાના,
હા, આ નીકળી આ નેહરી ના જાય ને એટલે ચોંટાડવાને ફેવિક્વિક હંગા થાય છે, એટલે મજબૂત થઈ જાય.
ચોટા દેવાના.
તો આપણે પછી લગાવી દઈશું અસલ. અત્યારે તો હરક ડોળક થાય રહ્યું, પણ પછી ફેવિક્વિકથી લગાવી દઈશું. પણ મસ્ત મને ગમતું જ પાયણું ભગવાનનું આવી ગયું છે અને ઉપર લખેલું છે જય શ્રી કૃષ્ણ, એટલે મારા ભગવાનનું નામે આવી ગયું છે અને મને બહુ જ ગમ્યું એમ. તો તમારે મંગાવો.
બેકગ્રાઉન્ડમાં પક્ષીઓ પડ્યો.
જો મારા કૃષ્ણ ભગવાન, જો અહીં, જો અહીં પેખી જો હે ને ભગવાનને, મને તો કૃષ્ણ ભગવાનનું તો બહુ જ છે એમ. જો મારા ભગવાન અહીં કણે ઉપર એ પેખીનું જ છે, તો મસ્ત એમ.